તો રામ રામ બધાને, welcome to my new vlog. તો સ્વાગત છે તમારું ફરી એકવાર મારા ન્યૂ વ્લોગમાં. તો હું અત્યારે ગયો હતો નિસારે અને નિસારેથી હમણાં આવ્યો છું ઘરે. તો અહીંયા પડી છે માંડવી, કારણ કે કાલે વરસાદ આવ્યું હતું, આ પલળી ગઈ હતી, એટલે અત્યારે સુકાવા અહીંયા રાખી છે. તો અત્યારે તો વરસાદ નથી, કાલે હતું વરસાદ. તો અત્યારે માંડવીના ભર્યા છે બાચકા, ટોટલ 40 છે બાચકા. ઓલી બાજુએ ભર્યા છે બાચકા. થોડીક માંડવી પડી છે, કારણ કે બાચકા ખૂટી ગયા હતા એટલે. ને અહીંયા કૂતરું માંડવી ખાય છે, જે ચૂંડની હોય, ખેતરમાં પડી હોય એ ખાય છે. ઓલી બાજુ બીજો એક કૂતરો છે. અને અહીંયા પડી છે મારી બાઈક. અને આ બાજુ છે નારિયેલ. આમાં નારિયેલ છે ક્યાંક ક્યાંક નાના નાના છે, ત્યાં દેખાઈ રહ્યા હશે. અને આ છે પારસ પીપળો, મારી પાછળ છે એ. હજી એક ઝાડ છે જે દેખાડું તમને. આ છે ગુલમોલનું ઝાડ, આ બહુ મોટો છે ઝાડ. આ પૈડા છે ફેઢિયા, અહીંયા એક પૈડો છે, એ મકાન બનાવવામાં કામ આવે. અને અહીંયા છે અમારી ડીપી, જે હમણાં જ ફિટ કરી ગયા છે, માં છેડાઈ નથી દીધેલ, કારણ કે હમણાં જ ફિટ કરી ગયા છે. અહીંયા હે મીટર. ઝાડ, વાંસના ઝાડ ઓલી બાજુએ છે. અહીંયા મોટો ઝાડ છે વાંસનો, ઓલી બાજુએ ઘણાય છે. અહીંયા તો કાચા છે, આ એક જ પાકેલું છે, બીજા તો કાચા છે. અને અહીંયા હે ભૂકો, જે રાખ્યો તો અમારી ગાય માટે. અહીંયા કાગર ઉપર હતું, કારણ કે કાલે વરસાદ આવ્યું હતું એટલે. તો હું અત્યારે જાઉં છું ઘરે, અહીંયા આવ્યો તો હું. તો મેં આજ વ્લોગ અપલોડ કર્યો હતો, એમાં 140 વ્યૂઝ થઈ ગયા છે. તો ખૂબ ખૂબ આભાર તમારું, ને એવી રીતે સપોર્ટ કરતા રહેજો. તો હું અત્યારે વ્લોગને કરું છું એન્ડ, અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, અને હવે મળશું નવા બીજા વ્લોગમાં.